ભાવનગર જિલ્લાના મહુવા ખાતે આવેલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મહુવા દ્વારા મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. માર્કેટિંગ યાર્ડમાં લાલ કાંદાનો ભારે ભરાવો વધતા તેમજ આગામી દિવસોમાં વરસાદની આગાહી હોવાના કારણે લાલ કાંદાની આવક તાત્કાલિક બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય મુજબ મંગળવાર તારીખ 20 જાન્યુઆરીથી નવો આદેશ આવે ત્યાં સુધી માર્કેટિંગ યાર્ડમાં લાલ કાંદાની આવક સંપૂર્ણપણે બંધ રહેશે. આ સમયગાળા દરમિયાન કોઈપણ સંજોગોમાં લાલ કાંદાના વાહનોને માર્કેટિંગ યાર્ડમાં પ્રવેશ આપવામાં આવશે નહીં તેવી સ્પષ્ટ સૂચના સમિતિ દ્વારા આપવામાં આવી છે. ખેડૂતોએ તથા વેપારીઓએ આ જાહેરાતની નોંધ લઈને અનાવશ્યક તકલીફથી બચવા અપીલ કરવામાં આવી છે.
બે શબ્દ બોલો.